સુરતમાં ડાયમંડ મંદીને લઈ રત્ન કલાકારોની હડતાળની ચીમકી. રત્ન કલાકારોની હડતાલની ચીમકી ઉગ્ર બનતી જઈ રહી છે. ત્રીસ તારીખનું હીરા ઉદ્યોગ બંધ અને હડતાલનું આપ્યું હતું એલાન. સુરતમાં ઠેર ઠેર લાગ્યા હડતાલના બેનર. વરાછા, કતારગામ સહિતના વિસ્તારોમાં લાગ્યા બેનરો. ડાયમંડ વર્કર યુનિયન GUJARAT દ્વારા લગાવવામાં આવ્યા બેનર. મંદીને લઈ રત્ન કલાકારોની સહાય સહિત પગાર અને મજૂરીના ભાવ એક સરખા આપવા માટે સરકાર પાસે કરાઈ છે માંગ. મુખ્યમંત્રીએ પણ બે દિવસમાં એક્શન પ્લાન તૈયાર કરવાની કરી હતી વાત, હજુ સુધી એક પણ જાહેરાત કરાઈ નથી. હડતાલની જાહેરાતના બે દિવસ જ બાકી રહ્યા. સુરતમાં રત્ન કલાકારો સરકાર સામે અને હીરા કંપનીઓ સામે લડી લેવાના મૂડમાં.
નમસ્કાર મિત્રો, આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રવિવારના રોજ હીરા ઉદ્યોગની અંદર સમગ્ર સ્વયંભૂ બંધ પાડવા માટેનું એક એલાન કરવામાં આવેલ હતું. અને આ એલાન કરવાનું પાછળનું કારણ છે કે દસ વર્ષથી આ રત્ન કલાકારોનો પગારમાં વધારો કરવામાં નથી આવ્યો અને જ્યારે જ્યારે મંદી આવે છે ત્યારે રત્ન કલાકારોના પગાર કાપી નાખવામાં આવે છે. અમારો જે ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્યને આપની સમક્ષ મૂકું છું કે કાયમિક માટે રત્ન કલાકારોને સેફ અને સિક્યોર રોજગારી, કાયમિક માટે દર વર્ષે દસ ટકાથી પાંચ ટકાનો ભાવ વધારો થવો જોઈએ, એની એક ઉચ્ચ સ્તરીય કમિટી બનવી જોઈએ. આ બાબતે અમે રત્ન કલાકારોને હડતાલનું એલાન કરવામાં આવેલ હતું. આમાં આપણી જે પડતર માંગણીઓ છે એ બાબતે પણ આપણે સરકાર સમક્ષ રત્ન કલાકારોના અધિકારો માટે અને એક હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું. અને હડતાલની તારીખ છે ત્રીસ ત્રણ બે હજાર પચીસ અને સ્થળ જ્યાં આપણે ભેગું થવાનું છે એ સ્થળ છે કતારગામ દરવાજા પુલની નીચે. તો હીરા ઉદ્યોગની અંદર કામ કરતા તમામ રત્ન કલાકારોને હું વિનંતી કરવા માંગુ છું કે ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ રવિવારના દિવસે નવ વાગે, સવારે નવ વાગે તમામ રત્ન કલાકારો કતારગામ દરવાજા એકઠા થાય અને શાંતિપ્રિય રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આપણી માંગોને સરકાર સમક્ષ પહોંચાડવા માટેનું એક જનસમૂહ, એક એકતા બને રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરે છે. તો તમામ રત્ન કલાકારોને પધારવા અમારી નમ્ર વિનંતી છે. આભાર.
Arvind Rathod, G T V news, Surat.